સાળંગપુર મંદિરની ફેક વેબસાઇટ બનાવી હરિભક્તો સાથે છેતરપિંડી કરવાનો જે મામલો સામે આવ્યો હતો, હરિભક્તોએ સાળંગપુર મંદિર ટ્રસ્ટમાં આ મામલે ફરિયાદ પણ કરી હતી. ફેક વેબસાઇટ બનાવનાર આરોપીને ઉત્તર પ્રદેશથી સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યો છે. ઉત્તર પ્રદેશના અમરજીતસિંહ કુમારની સાયબર ક્રાઇમ પોલીસે એ યુપીથી ધરપકડ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ બોટાદથી સામે આવી રહ્યા છે કે જ્યાં બોટાદના સાળંગપુર હનુમાન મંદિરના એ મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં એ હરિભક્તો દ્વારા જે રૂમ બુક કરવામાં આવતા હોય છે, આ રૂમને લઈ એક બીજી ફેક વેબસાઇટ બનાવવામાં આવી હતી, તેના આરોપીને આજે ઝડપી પાડવામાં આવ્યો છે. સાળંગપુર મંદિરની ફેક વેબસાઇટ બનાવી હરિભક્તો સાથે છેતરપિંડી કરવાનો જે મામલો સામે આવ્યો હતો, ત્યારબાદ હરિભક્તોએ સાળંગપુર મંદિર ટ્રસ્ટમાં આ મામલે ફરિયાદ પણ કરી હતી અને ફરિયાદના આધારે સાળંગપુર મંદિર ટ્રસ્ટે સાયબર ક્રાઇમમાં આ મામલે ફરિયાદ પણ નોંધાવી હતી અને સાયબર ક્રાઇમ પોલીસે આરોપીને પકડવા એ તપાસ તેજ કરી હતી અને ફેક વેબસાઇટ બનાવનાર આરોપીને ઉત્તર પ્રદેશથી સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યો છે. ઉત્તર પ્રદેશના અમરજીતસિંહ કુમારની સાયબર ક્રાઇમ પોલીસે એ યુપીથી ધરપકડ કરી છે. આરોપીએ છેતાલીસ જેટલી ફેક વેબસાઇટ બનાવી હોવાનું તપાસમાં અત્યારે સામે આવી રહ્યું છે. એ ડોમેન સર્વરનો ઉપયોગ કરી વેબસાઇટો બનાવેલ હોવાનું પણ એ તપાસમાં ખુલ્યું છે અને આરોપીની વધુ તપાસ માટે એ રિમાન્ડની માંગણી કરવા તેમને કોર્ટમાં રજૂ કરવામાં પણ આવશે. ત્યારે બોટાદ સાળંગપુર હનુમાન મંદિરમાં આ ફેક વેબસાઇટ બનાવવાનો મામલો અત્યારે સામે આવી રહ્યો છે કે જ્યાં એ આરોપી દ્વારા ફેક વેબસાઇટ બનાવી અને મંદિરની જગ્યામાં જે રૂમો છે તેમાં હરિભક્તો એ બુકિંગ કરાવતા હોય છે, પણ આ વેબસાઇટને ફેક બનાવી હરિભક્તો જે રૂમ બુક કરે છે તેના પૈસા બારોબાર એ બીજી જગ્યાએ જતા હતા. આવી ફરિયાદ એ હરિભક્તો દ્વારા એ સાળંગપુર મંદિર ટ્રસ્ટને કરવામાં આવી હતી અને આ મામલે તપાસ કરી સાળંગપુર મંદિર ટ્રસ્ટે એ સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ દાખલ કરી હતી અને ફરિયાદના આધારે એ પોલીસે આરોપીને યુપીમાંથી ઝડપી પાડ્યો છે. આરોપીએ છેતાલીસ જેટલી ફેક વેબસાઇટ બનાવી અને અલગ અલગ જગ્યાથી છેતરપિંડી કરતા હોવાનો પણ મામલો સામે આવ્યો છે. ત્યારે હવે પોલીસ તેમની વધુ તપાસ માટે આજે કોર્ટમાં રિમાન્ડની માંગણી કરશે અને આ જ વાતમાં વધુ તપાસ અને વધુ માહિતી માટે બોટાદ એસપીએ શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
સાળંગપુર હનુમાનજી મંદિરના નામે ડુપ્લિકેટ વેબસાઇટ બનાવી લોકો સાથે ફ્રોડ થયેલ છે. આરોપી ઝડપાયો, શું સમગ્ર ઘટના વિગત?
Botad જિલ્લાના બરવાળા પોલીસ સ્ટેશન નીચે સાળંગપુર હનુમાનજી મંદિર આવેલું છે. એ મંદિરની ફેક વેબસાઇટ ડેવલપ કરી અને બોગસ વેબસાઇટ હેઠળ જે રૂમ બુકિંગ છે એ અંગે સાળંગપુર મંદિર દ્વારા અગિયાર જુલાઈ બે હજાર પચીસના રોજ બરવાળા પોલીસ સ્ટેશન હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આઈજીપી ભાવનગર રેન્જ શ્રી ગૌતમ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ Botad જિલ્લાની સાયબર ટીમ દ્વારા આ ગુનાની ખૂબ જ ઝીણવટભરી રીતે તપાસ શરૂ કરવામાં આવી. ગઈ તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ સાયબરની ટીમના પીઆઈ શ્રી જે જે ચૌધરી, જે એચ રાજપૂત અને અન્ય કર્મચારીઓ દ્વારા આ ગુનાની તપાસના કામે ઉત્તર પ્રદેશના નાગલા ભાગવત, જે કાસગંજ જિલ્લામાં આવેલું, ત્યાંથી અમરજીત કુમાર સન ઓફ અમરસિંહ મોતીલાલની ધરપકડ કરવામાં આવી છે અને તપાસ દરમિયાન આ વ્યક્તિએ હોસ્ટિંગર ડોમેઇન સર્વરનો ઉપયોગ કરી અને આવી કુલ સોળ ફેક ફેક વેબસાઇટ બનાવેલી છે અને ગોડોડી ડોમેઇન સર્વરનો ઉપયોગ કરી અને છવ્વીસ વેબસાઇટો બનાવવાનું તપાસ દરમિયાન ખુલેલું છે.